નમસ્કાર, શું તમે પણ ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં અભ્યાસ કરો છો અને તમને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશે ખ્યાલ નથી? તો આ વિડીયોમાં આપણે તેની સંપૂર્ણ માહિતી, જેવી કે કોને આ યોજનાનો લાભ મળશે, જે 25,000ની સહાય છે તે કેવી રીતે મળશે, કયા કિસ્સામાં આ સહાય નહીં મળે, તેમજ જરૂરી ડોક્યુમેન્ટ અને ફોર્મ ક્યાંથી ભરવું તેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે, કોને આ યોજનાનો લાભ મળશે? તો જે વિદ્યાર્થીએ ધોરણ 10માં 50%થી વધુ માર્ક મેળવ્યા છે અને ધોરણ 11માં સાયન્સમાં એડમિશન લીધું છે તેને, તેમજ જેણે ધોરણ 9-10માં સરકારી કે અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો છે તેને, તેમજ જેણે ધોરણ 9-10માં પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે અને તેના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી છે તેને આ યોજનાનો લાભ મળશે. તેમજ આ યોજનાનો લાભ ભાઈઓ તથા બહેનો બંનેને મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ સહાય કેવી રીતે મળશે? તો ધોરણ 11માં દર મહિને 1000 રૂપિયા તેમ કુલ 10 મહિના સુધી 10,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે ધોરણ 12માં દર મહિને 1000 રૂપિયા તેમ 10 મહિના સુધી કુલ 10,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. બાકીના 5,000 તમે જ્યારે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરશો ત્યારે મળશે. તેવી રીતે કુલ 25,000ની સહાય મળવાપાત્ર રહેશે અને આ સહાય વિદ્યાર્થીના માતાના બેંક એકાઉન્ટમાં જમા થશે. જો માતા હયાત ન હોય તો વિદ્યાર્થીના પોતાના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. હવે વાત કરીએ કયા કિસ્સામાં આ સહાય નહીં મળે? તો વિદ્યાર્થીની દરેક મહિનામાં 80% હાજરી હોવી ફરજિયાત છે. જો 80% હાજરી ન હોય તો તે કિસ્સામાં આ સહાય મળવાપાત્ર નહીં રહે. તેવી જ રીતે જો કોઈ વિદ્યાર્થી અધવચ્ચે શાળાનો અભ્યાસ છોડી દે તો પણ આ યોજનાનો લાભ મળતો બંધ થઈ જશે. તેમજ જો વિદ્યાર્થી ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ ન કરે તો બાકીના 5,000 રૂપિયા મળવાપાત્ર નહીં રહે. જ્યારે બોર્ડની પરીક્ષા પાસ કરશો ત્યારે જ આ 5,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ. તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, માતાનું આધાર કાર્ડ, માતાની પાસબુક, વિદ્યાર્થીનું લિવિંગ સર્ટિફિકેટ, વિદ્યાર્થીની ધોરણ 10ની માર્કશીટ, રેશન કાર્ડ, વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝ ફોટા, તેમજ જો ધોરણ 9-10માં પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તો આવકનો દાખલો ફરજિયાત છે. આ તમામ ડોક્યુમેન્ટ તમે જે શાળામાં ધોરણ 11માં અભ્યાસ કરો છો તે શાળામાં જમા કરવાના રહેશે અને તે શાળામાંથી તમારે આ યોજનાનું ફોર્મ ભરવામાં આવશે. તેવી રીતે તમને આ સહાય મળવાપાત્ર રહેશે. જો હજુ આ સહાયને લગતા કોઈપણ પ્રકારના પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો અને આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત થાય. જય હિન્દ, જય ભારત.